નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ ટેનમાં આપનું હાર્દિક સ્વાગત છે. Amreli જિલ્લાના બાબરકોટ ગામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું. બાબરકોટ ગામે છેલ્લા અઢાર વર્ષથી જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર તમામ જ્ઞાતિના લોકો મળીને સમૂહ લગ્નનું આયોજન કરે છે, જેમાં આ વર્ષે ચાળીસ યુવક યુવતીઓ લગ્નના બંધનમાં બંધાયા. આ ગામમાં એકતા તથા લોકોમાં ભાઈચારાની ભાવના રહે તે હેતુથી સતત અઢાર વર્ષથી સર્વ જ્ઞાતિના લોકો સાથે મળીને સમૂહ લગ્નનું આયોજન કરે છે.
આજરોજ બાબરકોટ ગામે અઢારમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ચાલીસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. એ તમામને ખૂબ ખૂબ આગળ વધે
શુભેચ્છા.
ખૂબ શુભકામનાઓ. તેમજ બાબરકોટ ગામમાં અઢાર વર્ષથી સર્વજ્ઞાતિ સતત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે, જેમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનું જે એક ઉદાહરણ છે એ પૂરું પાડ્યું છે.
સતત.
ગામમાં ભાઈચારાની લાગણી છે એ હર હંમેશા બંધાઈ રહે એને ધ્યાનમાં રાખીને બાબરકોટ ગામે સતત અઢાર વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે અને તમામ લોકો હળીમળીને આ કાર્યને સંપન્ન કરે છે.
વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.